શંકર ભગવાન બરાબર આમ જોયું બધા નામ મંડપમાં દોડામ દો ભીંગી બોલાયો. બોલો બાપા શું છે? શંકર ભગવાને કીધું આ ગામમાં નિયમ છે ઘણો કે કેવો કે જાન આવે એટલે બધા દોડામ દોડ કરે. પેલા ઘણો કીધું બાપા આવો નિયમ નહીં હોય તો આ બધા આપણા પગલાનો પરતા, પણ આપણે જવાનું છે ક્યાં? એમાંય જે જાનના સ્વાગત માટે બધી બોડી બનાવેલી, એક જણો શંકર ભગવાનને આમ ગુલાબનો હાર પહેરાવા મુખિયો આમ હાર પહેરાવા આવ્યો, હાર પહેરાવા આવ્યો ને આમ શંકર તો ભોળો છે સાહેબ. શંકર ભગવાન જટામાં ગંગા અને ગંગાના અંદર શંકર ભગવાને એન્ટીના મૂકેલું સાહેબ. કાળો બેઠો બેઠો આમ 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 બધું જોયા જ કર્યું. અને જ્યાં પેલો આમ શંકર ભગવાનને આમ આમ ગળામાં ગુલાબનો હાર પહેરાવા ગયો અને પેલો અંદર જટામાં બેઠો હતો, એના મનમાં આ કંઈક હેરાન કરવા વરરાજાને આવ્યો છે. જ્યાં પેલો મુખિયો આમ હાર પહેરાવા ગયો, પેલા માર્યો ડંખ સાહેબ, ચક્કર આવીને ધરતી ઉપર ઢગલો લીલો સર. શંકર ભગવાન આને જગાડો, આપણે જવાનું કોના ઘરે? જગાડો આમને. બધા ગણો જાય, એ ભાઈ એ ભાઈ આમ જગાડે, પેલા આમ જાગે, આંખો ખોલે, વળી પાછા બે બાન થઈ જાય. આવું રૂપ જોવે કોણ? લાઈન થઈ. હિમાચલના દ્વાર આગળ આવ્યા. મેનાવતીને ખબર પડી મારો જમાઈ આવ્યો છે. બહુ મોટી આ કથા છે. અને મેનાવતી ભગવાન શંકરને પૂખવા માટે આવે ને હાથમાં સોનાની થાળી, સખીઓના સંગાતી પૂખવા માટે મેનાવતી આવી. પણ ઘટના એવી ઘટી કે નંદીનું મોઢું આમ, શંકર ભગવાનનું મોઢું આમ. મેનાવતી પેલા ગણોને કીધું વગાડો. તનુશાન બાલા ભૌષણ નગની જતતિ ભયં તનુશાન જાલ લલાટ ભૂષણ નગની જતતિ ભયં તનુશાન બાલ નગની જતતિ. પેલી મેનાવતી કીધું ગણોને કીધું કે એ કામ કરો ને, શું આ તમારા વરરાજા સાહેબને કોને મોઢું ફેરવી નાખે, મારે એમને પૂખવા છે. અને પેલા ગણોએ કીધું કે બાપા આ બેન તમને પૂખવા આવ્યા છે, મોઢું ફેરવી નાખો. શંકર ભગવાન કે હું નહીં ફરું, આ નંદી ફેરવો. ફરે એ બાવો નહીં અને કોકને ફેરવે એ બાવો નહીં સાહેબ. બાવો કોઈને ફેરવે નહીં સાહેબ, ઈ બાવો સાહેબ કોકને ફેરવે ને वो બાવા નહીં હોતા હે और બાબા को કોઈ દાવા નહીં હોતા હે. આખો નંદી ફેરવ્યો.
અને મેનાવતી આમ પૂખવા માટે આવી. એક ઓટો ઉતાર્યો, આમ બીજો ઓટો ઉતારી, ત્રીજો ઓટો ઉતારવા ગઈ. અને મેનાવતીના મનમાં થયું, લા મારા જમાઈને જોઈ તો લો. પેલા સાસુઓ જમાઈની લાજ કાઢતા. ત્રીજો ઓટો ઉતારી અને જ્યાં થોડીક લાજ ઊંચી કરી આમ જોવા ગયા, રુદ્ર રૂપ તનુશાન વ્યાલ બલ પ્રભૌષણ નગની જતતિ ભયંકર, ગળામાં સ્ત્રપો નાખેલા, નીલકંઠ, ખોપડીઓની માળા, શરીરના ઉપર ભસ્મ, કપાળમાં ચંદ્ર, ગંગત કી ધારા પડ રહી હૈ, ગૌર સ્વરૂપ. અને આવું રૂપ જ્યારે મેનાવતીએ જોયું, મારી દીકરીને આવો વરરાજા, એકદમ ચક્કર આવીને ધરતી ઉપર ડગલો. જ્યાં મેનાવતી ધરતી ઉપર પડી, શંકર ભગવાન કઈ થયું નહીં, પણ આમ ગણોને પૂછ્યું, પછી વરરાજાને વધારે બોલાય નહીં ને સાહેબ, આ બેનને શું થયું? શંકર ભગવાન ગુજરાતી બોલતા હતા, કેમ કે એ મારો આ સોમનાથનો છે આ સાહેબ, એટલે સોમનાથ વાળો ગુજરાતી બોલે છે. આ બેનને શું થયું? પેલા બધા ઘણું કીધું બાપાને બેન ના કહેવાય ને હા હું કહેવાય છે, પણ થયું શું આને? બધા ઘણું કીધું બાપા કે થયું નથી, પણ આ બધા તમારો રૂપનો પ્રતાપ છે આ બધો. બહુ મોટી આ કથા છે. દેવતાઓને ખબર પડી, દેવતાઓ દોડતા આવે છે. શંકર ભગવાનને પ્રાર્થના કરી, હે બાપા એ કામ કરો કે શું, તમે તમારા કપડા ઉતારી દો ને અમારા પહેરી દો, લગ્ન થાય ત્યાર સુધી તમે. શંકર ભગવાને કીધું સાંભળી લો બધા દેવતાઓ કે શું, કે મને આ પરણાવે કે ના પરણાવે મને કઈ વાંધો નહીં, પણ મારા કપડામાં કોઈ ફેરફાર થાય નહીં. આ કપડાઓમાં જે ફેરફાર કરતો હોય ને એવાનો વધારે સંગ કરવો નહીં. મન મેલા તન ઉજળા, મન મેલા તન ઉજળા, મનનો મેલો હોય, બહારથી ધોળો ધપ ફરતો હોય સાહેબ, વધારે બહારથી ધોળો હોય ને એવાનો અમારો સ્વભાવ એક પ્રમાણે હું લગભગ આ બધું મન મેલા તન ઉજળા, હે જેના બગલા કપટી રંગ, એનાથી તો કાગડા ભલા, તનમાં જ એક જ રંગ. મનનો મેલો હોય અને બહારથી તો ધોળો ધપ ફરતો હોય સાહેબ, એના કદી કાગડા હારા, એ બારે કાળો ને અંદર કાળો. હજી હાબુ ક્યાંથી લાવ્યો છે સાહેબ એ ખબર નથી પડતી, એટલો ધોળો બગલો આવે છે.
પણ આહાર અલગ, બેઠક અલગ. અને ભગવાન શંકરને પછી તો સાહેબ મેનાવતીને નારદજીએ કહ્યું છે, તારા ઘરે જે જન્મી છે એ તો જગતની માં છે, તારું પુણ્ય એકત્રિત થયું છે. સખીઓ દોડતી આવી છે. છેલ્લી ચોપાઈમાં તુલસી કહે સાહેબ, સખીઓ કહે, આજ તો અમારે દ્વારે ભોલેનાથ
આજ તો હમારે દ્વારે ભોલેનાથ આએ, આજ તો હમારે દ્વારે.
ગૌરી તેરો બડો ભાગ્ય શંભુવર પાએ,
ગૌરી તેરો બડો ભાગ શંભુવર પાએ.
આજ તો હમારે દ્વારે ભોલેનાથ આએ,
આજ તો હમારે દ્વારે
ભોલેનાથ આએ.
ભોલેનાથ આએ.
ભગવાન શંકરને ચોરીમાં લઈ જાય છે, પાણી ગ્રહણ કરાવે છે, પાર્વતીનો હાથ શંકર ભગવાન હાથમાં અર્પણ કરે છે અને ભગવાન શંકરના લગ્ન થાય છે. લગ્ન કરી કૈલાસમાં આવ્યા છે. બહુ મોટી કામનાની કથા છે. કામ વિહાર કર્યો છે અને બંનેના ગ્રસ્તાશ્રમમાં કાર્તિક સ્વામીનો જન્મ થાય છે અને કાર્તિક સ્વામી તારકાસુરનો વધ કરે છે. અને અહીંથી હવે રામકથા શરૂઆત થાય. આ રામકથાની શરૂઆત હવે ભાગવત શરૂઆત થાય છે સાહેબ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ,
હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
હે રાજા રામ રામ રામ,
હે રાજા રામ રામ રામ,
હે રાજા રામ રામ રામ,
રાજા રામ રામ રામ.
આન પછી તો પિતામહ બ્રહ્માએ તપ કર્યું છે અને પિતામહ બ્રહ્માએ સ્વયંભૂ મનુ કરુષત શતરૂપા. પિતામહ બ્રહ્માએ મનુ મહારાજ અને શત્રુપાજીનું ઉત્પાદન કર્યું છે, એમને મંથન કરવાનું કહ્યું છે. તમે આ સૃષ્ટિનું તમે રચન કરો. અરે સૃષ્ટિનું જ્યારે રચના કરવાનું જ્યારે કહ્યું, પિતામહ બ્રહ્માના મનમાં થયું પૃથ્વી પતાળમાં છે, મારે કરવું શું? અને પરમાત્માના શીખ આવી અને શીખના સાથે વરા નામનો એક પ્રાણી પ્રગટ્યું છે. જો જોતામાં વરા નામના પ્રાણીએ મહાન રૂપ ધારણ કર્યું છે. અરે વરા નામના ઈ એમ કહેવાય પરમાત્માનો વરા અવતાર હતો. અને રસ્તાતાળમાં પૃથ્વી ગઈ હતી, એ પૃથ્વીનો ઉદ્ધાર કરે છે, રસ્તામાં હિરણ્યકશ્યપનો વધ કરે છે અને ધરતીની સ્થાપના કરે છે. બોલે રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી.
ચંદ્ર ભગવાન કી જય, કી જય.